જય હિન્દ ખેડૂત મિત્રો. તો ફરીથી આપણા યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આપણે ઘણા દિવસે વીડિયો બનાવી રહ્યા છીએ, કારણ કે આપણે શાકભાજીનું આયોજન તો નથી કર્યું. આપણે જે મગફળી વાવેલી હતી તેનો આપણે વીડિયો બનાવી રહ્યા છીએ. તો અમારે આજે મગફળી આની અંદર ત્રીસ દિવસની થઈ ગઈ છે કમ્પ્લીટ, કે હમણાં એક મહિનાની થઈ ગઈ છે. તો તમને એમાં બતાવીએ કે મેં કયું ખાતર આપ્યું હતું. તો જે લોકો એરિયા જેવું વસ્તુ આપતા હોય છે, ફૂંકતા હોય છે, તો ના અપાય, એ વિશે આપણે થોડી વાત કરીશું. પછી મગફળીમાં ખાસ કરીને કયા ખાતરની જરૂર હોય છે તેના વિશે આપણે વાત કરીશું થોડી. તો ચાલો ત્યારે તમે મગફળી અમારી ત્રીસ દિવસની પહેલી બતાવી દઈએ. તો અમારી ત્રીસ દિવસની મગફળી તમે જોઈ શકો છો કેવી છે હાલમાં. કારણ કે અમે અંદર નિંદામણી દવા નથી નાખી આની અંદર, કારણ કે જે બાવીસ દિવસની નિંદામણી દવા અમુક લોકો વાપરતા હોય છે, તો અમે એ વસ્તુ નથી વાપરી આપણે, એટલે એના કારણે થોડું થોડું નિંદામણ અંદર રહેલું છે. તો અમે જ્યારે એકવીસ દિવસની આ મગફળી થઈ હતી ત્યારે આની અંદર મેં પહેલે જે સ્પ્રે આપ્યો હતો એ ઓગણી ઓગણી ખાતર અને હ્યુમિકનો મેં ભેગો સ્પ્રે કરીને આપી દીધો હતો. અને ત્યારબાદ હવે જો ત્રીસ દિવસની થઈ ગઈ છે મગફળી, તો તેના માટે હવે તો તો એમોનિયા સલ્ફેટ ખાતર વાપરવાનું છે કે મેગ્નેશિયમ, જો કોઈ બી ખાતર એક લઈ દઈશું. વત્તા હવે જોઈએ પાંત્રીસ દિવસ નજીક થાય તો બાર એકસઠ ખાતર આપવાની જરૂર છે, કારણ કે બે સારના ટાઈમે આપીએ આપણે તો ઘણું સારું રહે. તો જે લોકો એરિયા વાપરે છે તો તે લોકો માટે ખાસ વાત છે કે એરિયા તો બિલકુલ વપરાય જ ના. તો એરિયા તો બિલકુલ વપરાય જ ના એરિયા, કારણ કે મગફળીની અંદર નાઇટ્રોજન હોય છે એ ઓટોમેટિક બનાવે છે, કારણ કે વાતાવરણની અંદર નાઇટ્રોજનનું ભરપૂર પ્રમાણ છે તેના હિસાબે. તો નાઇટ્રોજન જેવી વસ્તુ હોવાના કારણે મગફળીમાં ન વપરાય તો એરિયાની અંદર નાઇટ્રોજનનું પ્રમાણ વધારે હોય છે, તેના હિસાબે નાઇટ્રોજન મગફળીની કોઈ જરૂર નથી. તમે મગફળીની વાત છોડો, પણ કોઈ બી કઠોળ વસ્તુ વાવતા હોય છે તો તેની અંદર નાઇટ્રોજનની જરૂર રહેતી જ નથી. તો આપણે એરિયા જેવી વસ્તુનો ઉપયોગ ન કરવો જોઈએ.
તો યુરિયા જેવી વસ્તુનો ઉપયોગ ના કરવો જોઈએ. જો મગફળીની અંદર કે કઠોળ વનસ્પતિની અંદર તમે વાપરો છો યુરિયા, તો મારું માનવું એવું છે કે ન જ વાપરવું જોઈએ, કારણ કે તેની જગ્યાએ તમે અલગ અલગ પ્રકારના ખાતર મળે છે તો વાપરી શકો. કારણ કે કઠોળ વનસ્પતિ પોતે નાઇટ્રોજન આપોઆપ મેળવે છે વાતાવરણની અંદરથી. તો નાઇટ્રોજનના હિસાબે અમુક પાકને નુકસાન થાય છે, કારણ કે એની અંદર આપણને છોડનો વિકાસ દેખાવા મળે વત્તા અંદર જે બેઠકનું પ્રમાણ હોય છે નીચે એ બહુ ઓછું હોય છે. તો એની જગ્યાએ તમે અલગ અલગ બિહારમાં હ્યુમિક છે, ઓગણી ઓગણી ખાતર છે, બાર એકસઠ છે, તેર જીરો પિસ્તાલીસ છે, આ ખાતરનો ઉપયોગ તમે કરી શકો છો. તો જો યુરિયા વાપરશો તો છોડનો ખાલી વિકાસ જ જોવા મળે છે ખાસ કરીને તો, પણ એ મૂળની અંદર નેમેટોડ જેવા રોગો આવતા હોય છે, જે ગાંઠો પ્રમાણ જોવા મળતું હોય છે. એ જે ગોઠ થયા પછી તેનો આગળ વિકાસ થવા નથી દેતા. તો તમે એ વસ્તુનું ટાળવાનું. જો યુરિયા ભરપૂર પ્રમાણમાં વાપરશો તો જમીનને પણ નુકસાન થાય છે. યુરિયા દાણેદાર કરતે જો કદાચ તમે સ્પ્રેનો ઉપયોગ કરીએ, કઠોળ વનસ્પતિ સિવાયની વાત કરીએ તો ઘણું સારું રહેતું હોય છે. તો તમે બને ત્યારથી યુરિયાનો વપરાશ ટાળો અને હ્યુમિક છે, ઓગણી ઓગણી ખાતર છે, તે ઘણા પ્રકારની વેરાયટીઓ મળે છે, તે તમે વાપરી શકો છો. અમારે આ વરસાદના હિસાબે જે અહીંયા મગફળીની અંદર પાણી ભરાય છે તેના હિસાબે મગફળી ઉગી જ નથી. તો તમને જો આપણી માહિતી સારી લાગી હોય તો બીજા લોકોને પણ શેર કરી શકો છો અને કોમેન્ટ, લાઈક અને જો કોઈ બી પ્રશ્ન હોય તો તમે તેની અંદર મૂકી શકો છો. આપણે એનું અવશ્ય નિરાકરણ લાવશું, કારણ કે અવારનવાર આપણે માહિતી આવતા રહીએ છીએ ખાતર બાબતમાં. તો તમે લોકો પણ સપોર્ટ કરજો મિત્રો, અને તમારા સપોર્ટથી જ આપણે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. વત્તા હવે આપણે જે બાકી છે તે પૂરું કરીએ છીએ. તમે આવો નવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. જય હિન્દ ખેડૂત મિત્રો.